જય માતાજી મિત્રો, આપણે તમે ગામ દેકાવાડામાં જ આપણે જે અમારા દાદા થાય છે અને આ મોટા બાબા, આપણે એમના અત્યારે તો મજૂરી થતી ને એટલે આપણે કીટ આપી એમને,
જય
ઓય જો
નાની કીટ લઈને આવ્યા છે. એમની પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે, મજૂરી કરીને સો બસો લાવે ને બે છોકરા જઈ ગયા નાના હતા, જતા રહ્યા નિશાળ્યા.
એ નિહાળ જાય. હમ
આપણે માજીની હાલત બહુ ખરાબ છે, કશું છે નહીં, એટલે આપણે એક કરિયાણા કીટ આપી એમને. અને આપણે આ જેને પહેલા કીટ આપી હતી એમને, એટલે નવા સરથી બીજી વાર શરૂઆત કરી, એ કીટ બીજી આપીએ આપણે અત્યારે. અને જો માજી ચાલીકતા નહીં અને એમની તબિયત બહુ ખરાબ રહેશે બધા એમને. કરો જય માતાજી કરો.
માજી હેડી શકતા નહીં.
જય પજાર બે હા પજરા.
જય માતા જય માતાજી બા. એટલે હવે આપણે કીટની નવી શરૂઆત કરી છે, કીટ આપવાની. એની અંદર આપણે એ પ્રેમાનંદ મહારાજ, જેને આપણે કીટ આપશું ને પ્રેમાનંદ મહારાજનો એક ફોટો પણ આપણે આપશું. એવી આપણે એક વિચાર લે ધારા લઈને નીકળ્યા છીએ કે પ્રેમાનંદ મહારાજને એક એમનો ફોટો આપવો, જેને પણ આપણે કીટ આપશું એમને પ્રેમાનંદ મહારાજનો એક ફોટો પણ આપશું કે એ વહેલા ઉઠીને એમના દર્શન કરી કે અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે એમની પરિસ્થિતિ માજીને સારું થઈ જાય, તબિયત એમની બહુ ખરાબ છે.
બરોબર.
ઊંચું કરે.
પંતબાલે ફોટો ભગવાન કે પ્રેમાનંદ મહારાજનો ફોટો આપણે હવે જેને પણ કીટ આપશું ને પ્રેમાનંદ મહારાજને ફોટો પણ આપશું અને આવા લોકોને આપણે મદદ કરતા રહીશું. અને તમે પણ વિડીયો જોઈને મદદ કરી હોય તો મને ફોન કરજો અને દેખાવાળામાં આવજો અને આવી મદદ કરજો આપણે. અને માજીને જો આ બધા બંધો, આ માજીની તબિયત હાલકતા નહીં, એમને ઊભું થવું હોય ને તો આવી રીતે ઊભા થાય.
હા
આ પકડીને ઊભા થાવ ને તમે કઈ રીતે કઈ રીતે ઊભા થાવ?
હો સાહેબ દૂધ
સાજે ઊભા
આવી આવી
ના, ઊભી તો નહીં થાય કે એટલી.
નહીં થાય કે આ
આવી
એને
પકડીને
આવી તો બધું આ દેખી જાય.
આ તો જો એક જણું ઊભું કરે તાન થાય,
આ બાઈક પકડીને એક જણ ઊભો રાખે એમ ને?
હમ
એક જણું ચાલીએ તાન ઊભી થાય, દોરું ચલાવીએ ને તાણા
હા
ચાલી પડે એનું.
બસ ચાલશે. હા દરો હા પંતી બે શબ્દ બોલો તમારે જે બોલવું. તમ તમારી કોઈ મદદ કરે એમ, તમે કેવી રીતે તમે કેટલા કમાવો
શું કહું,
એવું બધું કયો.
મારા ઘરના ડોશી ડોશીની તબિયત ખરાબ છે, એ મજૂરી જઈને બધાને ખવડાવું સાહેબ.
અને કાકા
મારા એ પગે દુખાય હાથના એમ બધું કયો.
હા
હું હવે નહીં આડી તો સાહેબ, પણ જ્યાં મને દુખાવો થાય નહીં આડી, પણ તો કામે જવું પડે, મારે મારી મજબૂરી જવું પડે કામે.
અને
ના જવું શું ખવડાવું અમને?
એટલે હું એમના છોકરો હતો જે અમારા મોટા ભાઈ હતા એ ઓફ થઈ ગયા હે.
હમ
એ એમના બે નાના નાના છોકરા હે, નાના નાના. એટલે દાદા પર ઘર ચાલે હે. દાદા અત્યારે જાય એટલે મજૂરી જે પચાસ સો રૂપિયા આવે એની ઘર ચલાવે. પણ તમારે કોઈ મદદ કરવી હોય તો ફોન કરજો ને ડાયરેક્ટ દેખાવાળા આવજો. અને માજીની તબિયત બહુ ખરાબ છે, કોઈ પણ દવા કરાવી હોય તો પણ ફોન કરજો. તમે અત્યારે ચાલી તો હોય જ નહીં, ખાટલામાં ખાટલામાં રહે. એમની પરિસ્થિતિ બહુ ખરાબ જ છે. અને તમારે મદદ કરવી તો તો મદદ કરજો. આવા લોકોની મદદ કરશો તો ભગવાન તમને પણ ઘણું હાલ છે.
હમ હા, સાચી વાત.
અને આપણા ફોટો લાવી લાવો, કોઈ પર લગાવીએ આપણે. ચકર લગાવો તમે બોલો.
ઘણું કો મિલ ખાતા મિલી હોય.
હા, એનો આ દસ ભાઈ દર્શન કરવાના રોજ. હા, ભાઈ લગાવો તમે દર્શન કરવા.
હા, તો આ લગા બોલ હું તો આ હારો નહીં. હા, હું કાન
ભાઈ દર્શન કરવા થાય. બાપુ રે ને આપણે બાપુનો બહુ હા છે. મટી જાય, મટી જાય. હા, રોહો નહીં, મટી જાય. રોસો નહીં, મટી જાય. રોવો નહીં, રોવો નહીં તો મટી જાય. અને આપણે રોજ દર્શન કરવાના બાપુના. હા ને, આપણે આ કરિયાના કેટલા એમના માટે, પછી બીજી એમને આંસુ કરિયાના કીટ, બરાબર ને? હું આવીશ તમને કરિયાણા, મને કહી દેવાનું. હા ને, ફોટો લાવ, ફોટો લગાવી.
ખોટું હું ઘરમાં કેમ લગાવું કે દર્શન થાય એવું લગાવવાનું.
હા
હું આવી જાય, હું જોડે આવી જાય,
હા,
જોડે આવી જાય.
એ ખીલી ભયા લે.
કેટલી હતી?
એ દર્શન કરવા છે તમારે શું
હા, એટલે કહું હું સવાર ઉઠીને હું એમ બોલવા.
દર્શન?
સારું અખા મંદિરે સારું છે.
આપણો ફોટો લાગે એવો નહીં.
કેટલી લાવું?
એટલે તમે બેહાર દેજો, બરાબર? તો તમને હાલો, તમે તમારી રીતે બેહાર દેજો, બરાબર?
હા, મિલે. હા, ફોર કેટલી જોઈએ?
હા,
નહીં નહીં આવી.
એટલે ડબલામાં હા.
જય માતાજી મિત્રો. આ ઘર બતાવી દે એમનું. આધાર
આ એમનું ઘર.
બતાવી દો. લાય. જો આ મિત્રો, આ એમનું ઘર જે એમના આપણે રહેશે હતા. દેકારા ગામ છે, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ. ને કોઈને મદદ કરવી હોય તો આવજો. ને આપણે માજી આપણે દર્શન કરવાના. હા, વહેલા ઉઠીને કરશો ને? કરશો દર્શન? હમ દર્શન કરવાના, બે હાથ જોડવાના, ભગવાન માતાજી કે આપણે સારું થઈ જાય. હા ને, તમને હડતા કરી નાખે. હા ને,
હું નહીં કરતો.
સારું. હા, આવજો. હા, જય માતાજી. જય માતાજી કયો. જય માતાજી. એ હા હા.
અરે કેટલી ઢોલાય.
હા, ફોટો દીધો નહીં યાર.
ચાલે એટલો રહે ને ચાલે. આપણે હવે જેને પણ કીટ આપશું ને ફોટો પ્રેમાનંદ મહારાજનો ફોટો પણ આપશું આપણે.
બરાબર.
આ મહારાજના રોજ દર્શન કરવાના.
હમ.
એ જય માતાજી.